કેમ છો મિત્રો? તો આજે આપણે જાણશું કે તમારું મોઢું એક એવો અંગ છે કે જે તમને કંઈક ને કંઈક બીમારીઓ દર્શાવતું હોય છે અને તમે એને ઇગ્નોર કરતા હો છો. તો આપણે એ વસ્તુ ઉપર જાણીએ કે શું શું બીમારીઓ દર્શાવતું હોય છે. પહેલા તો આપણે લઈ લઈએ કે મોઢામાં છાલા થઈ જવા. તમારે મોઢામાં છાલા થાય છે અને તમે એની દવા કરાવો છો તો પણ ફરી છાલા થાય છે, તો પછી આને ઇગ્નોર ના કરશો. એ તમારામાં વિટામિન B12ની ઉણપ દર્શાવે છે, કાં તો પછી ઓટો ઇમ્યુન ડિસઓર્ડર હોઈ શકે છે, તો તમે એને ચેક કરાવી લેવું જરૂરી છે. બીજા નંબરનું આપણે જાણીએ તો મોઢામાંથી સતત લાળ આવી, વગર કોઈ કારણસર લાળ આવી, તો આ વયું પાર્કિન્સનની શરૂઆત પણ દર્શાવે છે, તો બી તમારે ચેક કરાવી લેવું જરૂરી છે. ત્રીજા નંબરે આપણે જાણીએ તો મોઢાની અંદર જેમ કે જીભ ઉપર સફેદ કાં તો લાલ પટ્ટા પડવા, કાં તો જીભ ઉપર કાં તો હોઠ ઉપર પટ્ટા પડવા, તો આને બી ઇગ્નોર કરવું નહીં. આ કેન્સરની શરૂઆત દર્શાવતું હોય છે. જે તમાકુ જે ખાતા હોય એ લોકોને વધારે થતું છે, એ લોકોને મોઢું પણ ના ખુલતું હોય છે એ.